શ્રીમદ્ ભાગવત કથા 10મો સ્કંદ ભાગ 13. આગળના ભાગમાં આપણે કનૈયાએ માતાને કરાવેલા બ્રહ્માંડ દર્શનની કથા સાંભળી. બ્રહ્માંડ દર્શનની આ લીલા સાંભળી રાજા પરીક્ષિતને ઘણો જ આનંદ થયો છે અને તે પૂછે છે કે મહારાજ, નંદ યશોદાના કયા ઉત્તમ કર્મના ફળ સ્વરૂપે તેમને ભગવાન પુત્ર સ્વરૂપે મળ્યા તે તમે મને કહો. સુખદેવજી તેમને નંદ યશોદાના પૂર્વજન્મની કથા કહીને સંભળાવે છે. સુખદેવજી કહે છે કે પૂર્વજન્મમાં નંદજી દ્રોણ નામે એક વસુ હતા. તેમની પત્નીનું નામ હતું ધરા. બ્રહ્માએ તેમને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની આજ્ઞા કરી. આજ્ઞાપાલક દ્રોણે બ્રહ્માજીને કહ્યું, પિતામહ, આપની આજ્ઞા અનુસાર અમે પૃથ્વી ઉપર જન્મ લઈને સૃષ્ટિ ઉત્પન્ન કરીશું, પરંતુ અમને પ્રભુપદમાં પરમ ભક્તિ મળે તેવા આશીર્વાદ આપો. બ્રહ્માજીએ તેમને કહ્યું, તમને ભગવાનમાં સાચી ભક્તિ થશે. પછી દ્રોણ વસુ વ્રજમાં નંદ નામે ગોવાળ થયા અને તેમની પત્ની ધરા યશોદાજી બન્યા. સુખદેવજી કહે છે, રાજન, અન્ય ગોપ ગોપીઓ પણ દેવોના અંશરૂપ જ હતા. તેઓને પણ ભગવાનમાં ભક્તિ હતી, પરંતુ બ્રહ્માજીના આશીર્વાદથી નંદ યશોદાને ભગવાનમાં વિશેષ ભક્તિ હતી. બ્રહ્માજીનું વચન સત્ય કરવા પ્રભુને નંદ યશોદાના મનમાં પોતાના માટે પુત્રભાવ પ્રગટાવ્યો હતો. લૌકિક રીતે કૃષ્ણ નંદ યશોદાના પુત્ર નથી, પરંતુ પ્રભુએ તેમના મનમાં પુત્રભાવ પ્રગટાવ્યો છે. તેથી તેઓ કનૈયાને પોતાનો જ પુત્ર સમજે છે અને પુત્ર સ્નેહથી વ્યાકુળ બની નંદ યશોદાની ભક્તિ રોજબરોજ વધુને વધુ દ્રઢ બને છે. પરીક્ષિતે નંદ યશોદાના પૂર્વજન્મની કથા સાંભળીને કહ્યું કે આ બધી કૃષ્ણ કથા સાંભળવાથી મને તૃપ્તિ થતી નથી. મહારાજ, મને કૃષ્ણ કથા વધુ વિસ્તારથી સમજાવો. સુખદેવજી દામોદર લીલાનું વર્ણન કરે છે અને રાજા એક ચિત્તે તેનું શ્રવણ કરે છે. શ્રી કૃષ્ણની બાળલીલાઓ જોઈ યશોદામાં મનમાં જ રાચે છે. તેઓ સમજી ચૂક્યા છે કે ગોપીઓની ફરિયાદમાં ભારોભાર પ્રેમ ભલે હોય, પણ એક વાત નક્કી છે કે કનૈયો માખણની ચોરી કરે છે અને આખા ગોકુળમાં તે માખણચોર તરીકે પ્રસિદ્ધ થઈ ગયો છે. ગોપીઓ તેને લાડ લડાવે છે, પરંતુ લાડ લડાવવામાં પણ મર્યાદા હોવી જોઈએ. કનૈયો માખણની ચોરી કરે છે. અત્યારે તે બાળક છે, તેથી માખણ ચોરીનો દોષ ન ગણાય, પરંતુ માખણ ચોરવાની ટેવ પડી જાય તો મોટો થતાં તેનું તે કૃત્ય દોષને પાત્ર ગણાય. માતા યશોદા લાલાને સમજાવે છે, લાલા, તું ઘરનું માખણ શા માટે ખાતો નથી? ઘરમાં ઘણું માખણ છે, તો ગોપીઓના ઘરે જઈ તેમનું માખણ શા માટે ખાય છે?
કનૈયો જવાબ આપે છે, માં, મને આપણા ઘરનું માખણ ભાવતું નથી. ઘરના માખણમાં સ્વાદ નથી. ગોપીઓના માખણમાં ઘણો જ સ્વાદ છે, તેથી હું તેમના ઘરનું માખણ હોંશે હોંશે ખાઈ જાઉં છું. વાત સાચી છે. યશોદા માતા પણ સમજી ગયા. તેમણે વિચાર્યું, મારા ઘરમાં દહીં માખણ વલોવવાનું અને માખણ તૈયાર કરવાનું કામ નોકર ચાકરોના હાથે થાય છે, એટલે તેમાં તેમના પ્રેમનો પુટ નથી હોતો. એ કારણથી જ ઘરના માખણમાં જોઈએ તેટલી મીઠાશ નથી જો. ગોપીઓ પોતે દહીં વલોવે છે, માખણ તૈયાર કરે છે, તેમાં તેમનો પુટ લાગી જાય છે, તેથી તેમના પ્રેમમાં મીઠાશ છે. માતા સમજી ગયા અને સમજ્યા એટલે એક ચોક્કસ નિર્ણય ઉપર આવ્યા. આજે તો મારા હાથે દહીં મંથન કરીશ, માખણ તૈયાર કરી મારા લાલાને ખવડાવીશ. મારા હાથે તૈયાર થયેલો માખણ લાલાને ભાવશે અને તેથી તે તૃપ્ત થશે. ભગવાનને તૃપ્ત કરવા હોય, પ્રેમપૂર્વક જમાડવા હોય તો બધી જ સામગ્રી જાતે તૈયાર કરો. મહારાજ અમરીશ પોતે જ અનાજ દળતા, પાણી ભરતા અને સામગ્રી પણ પોતે જ તૈયાર કરતા. કહેવાય છે કે ઘંટી ઉપર અનાજ દળવા બેસતા ત્યારે તેમાં તે ખૂબ જ એકાગ્ર બની જતા. જીભ દ્વારા પ્રભુનું નામ લેતા તેઓ ઘંટી ફેરવતા, અંગ ઉપર પરસેવો વળી જતો અને ભક્તવત્સલ ભગવાન ત્યાં પધારી ઘંટી ચલાવતા નિજ ભક્તને પંખો નાખતા. ભક્ત દળે અને ભગવાન તેને પંખો નાખે. રાજા અમરીશે ભગવત સેવાનો આદર્શ જગત સમક્ષ રજૂ કર્યો છે. ભક્તિ તો મહારાજ અમરીશની જ. વાલ્મીકી રામાયણમાં લખ્યું છે કે મહારાજ દશરથ જેવા ચક્રવર્તીના ઘરે નોકર ચાકરોની ખોટ ન હોય, છતાં તેમના વહાલસોયા લાલા માટે માતા કૌશલ્યા જાતે જ રસોઈ કરતા. ઠાકોરજીની સેવા જાતે કરો. નોકરો દ્વારા કરાયેલી સેવામાં પ્રેમનો પુટ આવતો નથી. આજે માતા યશોદા પોતે દહીં મંથન કરે છે. મનમાં એક જ ભાવ છે, મારા હાથે દહીં મંથન કરી મારા લાલાને હું માખણ ખવડાવીશ. લાલાને તેમાં મીઠાશ આવશે, પછી તે બીજાના ઘરનું માખણ ખાવાનું ભૂલી જશે. આજે તો યશોદાજી વહેલા ઉઠ્યા છે, સ્નાન કર્યું છે, પીળું રેશમી વસ્ત્ર ધારણ કર્યું છે, કમરે કટી મેલખા પહેરી છે. મા પોતાના હાથે વલોણું કરે છે. દેહનું અનુસંધાન રહ્યું નથી, દહીં મંથનમાં મગ્ન બની ગયા છે. માતાનું વાત્સલ્ય દહીં મંથનને રસમય બનાવી રહ્યું છે, માખણમાં મીઠાશ લાવી રહ્યું છે. એક મોટી ગોળીમાં દહીં ભર્યું છે, તે વલોવીને માતાજી શ્રી કૃષ્ણ માટે માખણ તૈયાર કરે છે. આપણો આ સંસાર એક ગોળી સમાન છે. સંસારના વિષયો દહીં જેવા છે. આપણને તેમાં મીઠાશ લાગે, પણ સ્વભાવગત તેમાં ખટાશ છે. સંસારના વિષયોનું વિવેકરૂપી વલણથી મંથન કરે તે ભક્તિરૂપી માખણ મળે. એ માખણ અર્થાત ભક્તિને પરમાત્માના ચરણોમાં સમર્પિત કરવાની છે. યશોદામાં પુષ્ટિ ભક્તિનું સ્વરૂપ છે. ભગવાનને તો શુદ્ધ પુષ્ટિ ભક્તિ જ બાંધે.
માતાજી દહીં મંથન કરે છે. સ્થૂળ શરીર છે. મુખથી કૃષ્ણ નામનું રટણ કરતાં કરતાં તેઓ દહીં મંથન કરે છે. પરસેવાથી કપડાં પલળી ગયા છે. જીભ ઉપર ભગવાનનું નામ હોય અને ભગવત સેવામાં કાર્યરત થતાં શરીરે પરસેવો વળતો હોય તેનું નામ સેવા. આપણે ત્યાં પૈસા મેળવવા માટે પરસેવો પાડનાર ઘણા છે, પરંતુ પરમાત્મા માટે પરસેવો પાડનાર ઘણા જ ઓછા છે. પરસેવો પાડવો હોય તો પ્રભુ સેવામાં પાડો. પૈસા માટે શરીર ન ઘસશો. પ્રભુની સેવા માટે ચંદન ઘસજો. દહીં મંથન કરતી વખતે સૂઈ રહેલા કનૈયા તરફ માતાજી જોયા કરે છે. તેઓ શ્રી કૃષ્ણ તરફ નજર રાખીને દહીં વલોવે છે. તમે પણ વ્યવહારમાં કામ કરતાં કરતાં ઠાકોરજી તરફ મન રાખજો. યશોદા કનૈયાની સેવા કરે છે. તેમની આંખ કૃષ્ણ ઉપર છે. કૃષ્ણની યાદથી તેમનું હૃદય પીગળે છે. તેમના વક્ષસ્થળમાંથી દૂધની ધારા વહે છે. વક્ષસ્થળનું વસ્ત્ર ભીનું થઈ ગયું છે. રોજ તો કનૈયાને જગાડવા માટે માતાજી મંગલ ગીત ગાતા. આજે તેમની ઈચ્છા હતી કે માખણ તૈયાર થાય પછી લાલાને જગાડું, પરંતુ વલુણાના મધુર મંગલમય ધ્વનિથી કાનો જાગ્યો. રોજ મંગલ ગીત સાંભળીને જાગતો કનૈયો આજ વલોણાના મધુર રવથી જાગી ગયો. કનૈયો જાગે છે. જાગતા જ તેને ભૂખ લાગી છે. તે મંગલભોગ માંગે છે. કનૈયો જાગ્યો. જાગીને માતા તરફ જોયું. માતા વલોણું વલોવવામાં વ્યસ્ત છે અને કૃષ્ણને ભૂખ લાગી છે. તે ધીરેથી ઉઠે છે. ધીમે પગલે માતાની પાછળ આવે છે. આવીને માતાની સાડીનો છેડો પકડીને ખેંચે છે. માં, મને ભૂખ લાગી છે. માં, મારે ધાવવું છે. માતા કનૈયા તરફ જુએ છે. વલોણું પૂરું થવા આવ્યું છે. થોડીક જ વાર છે. ગોળીમાં માખણ દેખાવા લાગ્યું છે. લાલો થોડીક વાર થોભે તો માખણ તૈયાર થઈ જાય. માખણ તૈયાર થાય તો હું લાલાને તે માખણ ખવડાવું. માતા હજુ પણ વલોણું વલોવે છે અને કનૈયો રડે છે. વલોવાનું કામ છોડી માતા કનૈયાને ગોદમાં લે છે. તેઓ કનૈયાને ધવડાવવા લાગ્યા. શ્રીધર સ્વામી કહે છે કે આ કથા બાળકને ધવડાવતી કોઈ વહાલસોઈ માતાની કથા નથી. આ તો બ્રહ્મ સંબંધની કથા છે. યશોદા એ તો જીવ છે, કૃષ્ણ પરમાત્મા છે. જીવ અને પરમાત્માનું મિલન સ્તનપાન દ્વારા થાય છે. માતા કનૈયાને માત્ર ધવડાવતા નથી, તે દ્વારા તેમનો બ્રહ્મ સંબંધ થાય છે. આ તો શુદ્ધ અદ્વૈતની કથા છે. બાલકૃષ્ણને ગોદમાં લઈ સ્તનપાન કરાવતા યશોદા પરમાત્મા સાથે અદ્વૈતનો અનુભવ કરે છે. જીવ અને બ્રહ્મનું મિલન થાય તેવે સમયે જો સાંસારિક વાસના પ્રબળ બને તો તે મિલનમાં વિઘ્નરૂપ બને છે. યશોદાજી કૃષ્ણને ધવડાવતા હતા. રસોડામાં ચૂલા ઉપર દૂધ ગરમ કરવા મૂક્યું હતું. માતાની નજર દૂધ તરફ ગઈ. જોયું કે દૂધનો ઉભરો આવે છે. લાલાને નીચે મૂકી માતા યશોદા ચૂલા પરથી દૂધ ઉતારવા ગયા.
વ્યવહારનું કાર્ય કરતાં પણ ઈશ્વરનું સ્મરણ કરતા રહો. માતાજીએ તેમ કર્યું. તેમ કરતાં જીવ અને બ્રહ્મનું અદ્વૈત સંધાયું. પરંતુ ઠીક તે જ સમયે સાંસારિક કાર્ય કરવાની વાસના પ્રબળ બની. લાલાને ધવરાવવાનું મૂકી માતાજી દૂધ ઉતારવા દોડી ગયા. અલૌકિકમાંથી માતાના મનની ગતિ અને તનની કૃતિ લૌકિક તરફ ગઈ. કૃષ્ણને આ ઠીક ન લાગ્યું. ભગવાન તો ભક્ત વત્સલ છે. ભક્તને સાંસારિક વાસનામાંથી છોડાવવાનું કામ તે કરે છે. લાલાએ બાજુમાં પડેલો એક પથ્થર ઉપાડ્યો. ઉપાડીને ગોળી ઉપર માર્યો. એક મણ દહીંની ગોળી લાલાએ એક પથ્થર વડે ફોડી નાખી. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, શ્રી કૃષ્ણની સેવામાં લૌકિકતાને પ્રવેશવા ન દેશો. તમે તમારું લૌકિક કાર્ય સુધારવા જશો તો તમારો સ્વામી શ્રી કૃષ્ણ તમારું તે લૌકિક કાર્ય વધારે બગાડશે. આપશ્રી આજ્ઞા કરે છે, લોકે સ્વાસ્થ્ય તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ. અર્થાત તમારા બધા પાપ, તાપ, દુઃખ અને કલેશને હરનાર હરિ લૌકિકમાં કે વૈદિકમાં તમારું કલ્યાણ કરશે નહીં. તે તો પુષ્ટ સ્વામી છે. તે તમારા લૌકિક કે વૈદિક કાર્યો કદાપી નહીં કરી આપે. ભગવત સેવા મૂકીને લૌકિક કામ સુધારવા જશો તો તમારું લૌકિક કામ વધારે બગડશે. એવું સૂચવવા માટે તો કનૈયાએ ગોળી ફોડી છે. દૂધ બચાવવા જતાં બધું જ વલોણું ખોયું. એટલામાં કનૈયાના બાલમિત્રો આવી પહોંચ્યા અને પૂછે છે, કનૈયા, આજે કોના ઘરે માખણ ખાવા જઈશું? આજે તો મારા જ ઘરનું માખણ ખાઈશું. માતા યશોદાએ પ્રેમથી તૈયાર કરેલું માખણ આજે તો કનૈયા બધાને પ્રેમથી ખવડાવે છે, પોતે પણ પ્રેમથી ખાય છે. આજે તેમને તે માખણમાં ઘણો જ સ્વાદ લાગે છે. બધા મિત્રોને માખણ ખવડાવી લાલો ઘરમાં જાય છે. શિકામાં માખણની મટુકીઓ ભરેલી પડી છે, પરંતુ તે માખણ તો આસુરી વૃત્તિવાળું માખણ છે. તેમાં માતાના પ્રેમનો પુટ નથી. આથી કનૈયો તે માખણ ઉતારી માકડાને ખવડાવે છે. ઉભરતા દૂધને ઉતારી રસોડામાં મૂકી રસોડાનું કામ પતાવી યશોદામાં બહાર આવે છે. જુએ છે તો દહીંની ગોળી ફોડેલી છે, ચારેકોર છાશ ઢોળાયેલ છે. તે સમજી ગયા કે આ કામ લાલાનું છે. લાલાને ધાવતો છોડ્યો એટલે રીસમાં આવીને તેણે આ તોફાન કર્યું છે. પણ લાલો ક્યાં? લાલો ક્યાં? બાજુના ઓરડામાં ઝાંખીને જુએ છે કે શિકા ઉપરથી મટકીમાંથી માખણ લઈ લાલો માખડાને ખવડાવે છે. માતાને ખાતરી થઈ કે મારો લાલો માખણ ચોર છે. લાલાને ચોરી કરવાની આદત પડી છે. ગોપીઓની વાત કંઈ ખોટી નથી. લાલાને તે કુટેવ છોડાવવી જોઈએ. લાલો તો માખણ ચોરીના કામમાં મસ્ત છે. ખાંડણીઓ આડો પાડી તેના ઉપર ઊભો રહી તે મટુકીમાંથી માખણ કાઢે છે અને વાનરોને ખવડાવે છે.
લાલાને સુધારવાની ઈચ્છાથી માતાનું વાત્સલ્ય ગુસ્સામાં બદલાઈ જાય છે. જે ખાંડણિયા ઉપર ઊભો રહી લાલો માખણ ચોરે છે તે જ ખાંડણિયા સાથે લાલાને બાંધવો છે, એને સજા કરવી છે, એની ખોડ ભૂલાવી છે, ચોરી કરતા અટકાવવો છે. લાલાને તો આજે સુધારવો જ છે. માતાએ લાકડી હાથમાં લીધી. લાકડી લઈ ધીરે ધીરે તે લાલાની પાછળ જઈ રહ્યા છે. શંકિત મનવાળો કનૈયો પાછો વળીને જુએ છે. માતાને હાથમાં લાકડી લઈ આવતા જુએ છે અને તરત જ ખાંડણિયા ઉપરથી કૂદીને દોડી જાય છે. માતા યશોદા કનૈયાને પકડવા તેની પાછળ દોડે છે. આગળ કનૈયો અને પાછળ યશોદામાં. શ્રી કૃષ્ણ પકડાતા નથી. માતાજી દોડતા થાકી ગયા છે. શરીર પરસેવાથી રેપઝેપ થઈ ગયું છે. મોઢું ગુસ્સાથી લાલચોળ થઈ ગયું છે, પણ કનૈયો પકડાતો નથી. જે ઈશ્વરને યોગીઓ જપ, તપ અને ધ્યાન વડે પણ પકડી શકતા નથી તે કનૈયાને પકડવા માતાજી દોડે છે. કનૈયો પકડાશે ખરો? હજુ સુધી તે પકડાયો નથી. શ્રીધર સ્વામી કહે છે કે યશોદામાં કૃષ્ણની પાછળ દોડે છે. દોડતા દોડતા કૃષ્ણના મુખ કે પગ પાછળ જોવાને બદલે શ્રી કૃષ્ણની પીઠ તરફ જુએ છે. લાલાની પીઠમાં અધર્મ છે. અધર્મની પાછળ દોડનારના હાથમાં ભગવાન કદી ન આવે. શ્રીમદ વલ્લભ કંઈક જુદું જ કહે છે. તેઓ કહે છે કે માતા યશોદા યદ્યપિ ભક્તિ સ્વરૂપ છે, પરંતુ અત્યારે તેઓ અહમથી પ્રેરાઈને લાલાને પકડવા દોડે છે, તેથી ભગવાન પકડાતા નથી. તેમના હાથમાં લાકડી છે. તેઓ લાકડી છોડે તો ભગવાન પકડાય. દોડતા દોડતા યશોદાજી ખૂબ જ થાકી ગયા છે. તેમની હાથમાંની લાકડી દૂર ફેંકી દીધી છે. અહમનો ભાર જતો રહ્યો છે. માતાએ લાકડી ફેંકી દીધી. લાલાને થયું હવે માતા કેવળ પ્રેમભાવથી પોતાને પકડવા ઈચ્છે છે, તેથી તે ત્યાં જ ઊભા રહ્યા છે. માતાએ તેમના મુખ તરફ જોયું. લાલાના મુખમાં ધર્મ છે. ધર્મ તરફ જોઈ લાલાને પકડવા તૈયાર થયા એટલે લાલો પકડાઈ ગયો. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, ત્યક્તવા યષ્ટિ, અર્થાત લાકડીરૂપી અહંકાર છૂટ્યો એટલે લાલો પકડાયો. યશોદાજી નિસાધન બન્યા. ભક્ત નિસાધન બને એટલે ભગવાન કૃપા કરી ભક્તને મળે. ભક્તિમાં નિસાધનતા અને દૈન્ય ભાવનું મહત્વ છે. જીવ અહંતા અને મમતા છોડે અને તેનામાં દૈન્ય ભાવ આવે એટલે ભગવાન તેની પાસે આવી જાય. માતાએ કનૈયાને પકડી લીધો, તેને ધમકાવા લાગ્યા. કનૈયો રડવા લાગ્યો. માતા હૃદયને કઠણ કરે છે અને મનમાં વિચારે છે, મારે લાલાને મારવો નથી, પરંતુ સુધારવો છે. સુધારવો હોય તો સજા તો કરવી પડે. કનૈયાને સજા નહીં કરું તો તે સુધરશે નહીં, માટે આજે તેને સજા તો કરવી જ પડશે. અને કેવી સજા? તેની કલ્પના માત્ર કરતાં સુખદેવજી જેવા સુખદેવજી પણ ડરી જાય છે. મારાથી એવું બોલાય? અયોગ્ય બોલ્યાનો અપરાધ ન લાગે? શું કરવું? કહેવું કે ન કહેવું?
કેવી સજા માતા વિચારે છે. સુખદેવજી ડરતા ડરતા કહે છે કે સર્વસમર્થ ભગવાનને દોરડા વડે બાંધવાની ઈચ્છા માતાએ કરી છે. પછી સુખદેવજી કહે છે, આ હું નથી કહેતો, મેં તો વિશ્વના નાથને બંધાયેલા કદી જોયા નથી, સાંભળ્યા નથી કે કલ્પના પણ નથી કરી. તેથી આ હું નથી કહેતો. ત્રિલોકનો નાથ બંધાયો એમ હું નથી કહેતો. શ્રી શુક જ્ઞાની ભક્ત છે. સર્વસમર્થ ભગવાનને બંધન હોય એવું જ્ઞાની ભક્ત કદી ન કહે, કદી ન કલ્પે. પરંતુ માતા યશોદા ક્યાં જ્ઞાની છે? તે તો ભક્તિ અને તેમાં પણ પુષ્ટિ ભક્તિનું સાક્ષાત સ્વરૂપ છે. તેમણે તો ઈચ્છા કરી પોતાના કનૈયાને બાંધવાની. પોતાના કનૈયાને બાંધવાની ઈચ્છા તેમણે કરી, ભગવાનને બાંધવાની ઈચ્છા તેમણે નથી કરી. માતાજીને ક્યાં ખબર છે કે કનૈયો ત્રિલોકનો સ્વામી છે, સૃષ્ટિનો સર્જનહાર છે અને જગતનું નિયતતા છે. બાલકનૈયો કશું જ નથી, તે તો તેનો પુત્ર છે. પુત્રથી વિશેષ કશું નથી. અને તે તોફાન કરે, ખોટા રવાડે ચઢે, ચોરી કરે તો તેને સુધારવા માટે શું તેને સજા ન કરવી? શું તેને ન બાંધવો? પુત્રને સુધારવાની શુદ્ધ ભાવનાથી પુત્રને બાંધવામાં શો દોષ છે? કહો તો ખરા, શો દોષ છે? અને તેથી જ સુખદેવજી ડરતા ડરતા કહે છે કે સર્વસમર્થ ભગવાનને દોરડાથી બાંધવાની ઈચ્છા માતાએ કરી. કનૈયાના બાલમિત્રોને દુઃખ થયું. તેઓ યશોદામા પાસે આવે છે, કહે છે, મા, લાલાને બાંધીશ નહીં. લાલાએ ચોરી તો કરી છે, પરંતુ તેણે કશું જ ખાધું નથી, બધું અમને ખવડાવી દીધું છે, તો લાલાને ન બાંધીશ. યશોદાજીનું હૃદય પ્રેમાળ તો છે જ, આવા શબ્દો સાંભળીને તે પીગળી જાય છે. પરંતુ એમ નરમ બને કેમ ચાલે? એની આદત છોડાવવી તો છે જ. અને સજા કર્યા વગર તેની આદત કેવી રીતે છૂટે? આજે તો તેને બાંધીશ જ, થોડા સમય પછી છોડી દઈશ. કનૈયાને પકડી માતા તેને ખાંડણિયા પાસે લાવ્યા. તેમનો ક્રોધ જોઈ બાળકો પોતપોતાના ઘરે દોડી ગયા. ગોપીઓને ખબર પડી. ગોપીઓ દોડીને આવી, કહેવા લાગી, છોકરો ન હતો ત્યારે તું રડતી હતી અને આજે હવે તેને બાંધવા તૈયાર થઈ છે. અરે ઓ યશોદા, હું તો ગરીબ છું. લાલો રોજ મારા ઘરે આવીને ગોળી ફોડે છે, માખણ ખાઈ જાય કે ખવડાવી દે છે, છતાં મારા મનમાં તેને બાંધવાનો વિચાર આવતો નથી. હું તો ગરીબ છું, છતાં તારે જોઈએ તો 5 ગોળી ભરીને દહીં તને આપીશ, પણ કનૈયાને છોડી દે, એને ન બાંધીશ. પરંતુ આ સાંભળી માતાને વધુ ગુસ્સો થાય છે અને કહે છે, પારકી પંચાયત કરવી છોડી દો. છોકરો મારો છે, હું એને બાંધીશ, ચોરી કરવાની એની કુટેવ છોડાવીશ. તમે જ તો રોજ ફરિયાદ કરવા દોડી આવો છો અને આજે શાણી બની છોકરાને છોડાવવા આવી છો. જાઓ, ઘરે જાઓ, કનૈયાનું મારે જે કરવું હશે તે કરીશ.
સુખદેવજી કહે છે, રાજન, માતાનો ક્રોધ જોઈ કાળનો પણ કાળ એવો કનૈયો આજે યશોદાથી ડરે છે, બીકથી થરથર કાપે છે. એને પરમ આશ્ચર્ય થયું છે. માતાજી દોરડા વડે કનૈયાને ખાંડણીયા સાથે બાંધવા લાગ્યા, પરંતુ આ શું કૌતુક! દોરડું બે આંગળ ટૂંકું પડ્યું. તેની સાથે બીજું દોરડું જોડ્યું તો તે પણ બે આંગળ ટૂંકું પડ્યું. યદ્યપિ દ્રવ્ય અંગુલમ ન્યૂનમ. માતાજી એક પછી એક દોરી સાંધે છે, લાલાને બાંધવા મથે છે. દરેક દોરી બે આંગળ ટૂંકી પડે છે. એક મહાત્મા કહે છે, દોરીને કૃષ્ણનો સ્પર્શ થયો એટલે તે પોતાનો સ્વભાવગત ગુણ બદલી નાખ્યો. દોરીનો ગુણ છે બાંધવાનો. કૃષ્ણ સ્પર્શ થતાં જ તે બાંધવાનું છોડી દીધું. તેથી દોરી વડે કૃષ્ણ ન બંધાયા. દોરી કૃષ્ણને બાંધતી નથી, કારણ કે તે કૃષ્ણનું ઐશ્વર્ય સમજે છે. પરંતુ માતાની વાત્સલ્ય શક્તિ પાસે પરમાત્માની ઐશ્વર્ય શક્તિએ કહ્યું, ગોકુળમાં હું ઈશ્વર્ય નથી, તેથી મારામાં ઐશ્વર્ય ન જોઈએ. ગોકુળમાં તો હું યશોદાનો બાળક છું. મને બાંધવાની ઈચ્છા માને થાય તો તે ભલે બાંધે. ગોકુળમાં પ્રેમની પ્રધાનતા છે, વ્રજમાં ઐશ્વર્યને સ્થાન નથી. ગોકુળ લીલામાં વાત્સલ્ય અને માધુર્ય ભાવની પ્રધાનતા છે, પોંગડ લીલામાં સખ્ય ભાવની પ્રધાનતા છે અને રાજલીલામાં ઐશ્વર્ય ભાવની પ્રધાનતા છે. માતા કનૈયાને બાંધવા મથે છે. દરેક દોરડું બે આંગળ ટૂંકું પડે છે. ઘરના બધા જ દોરડા ખલાસ થઈ ગયા છે. હવે શું થાય? હજુ કનૈયો તો બંધાયો નથી. યશોદાજીને આશ્ચર્ય થાય છે. આ બધી લીલાઓ જોઈ અને ગોપીઓ હસે છે. દરેક દોરી બે આંગળ જ ટૂંકી પડે છે. તે દ્વારા ભગવાન જાણે એમ કહેતા હોય કે મારા અને તારા વચ્ચે માત્ર બે જ બાબતનું, અહંતા અને મમતાનું અંતર છે. જેનામાં અહંતા અને મમતા હોય તે મને કદ્યપી ન બાંધી શકે. ભગવાનને બાંધવો છે તો અહંતા અને મમતા છોડો, તમારા પ્રેમની દોરીથી તેને બાંધો, તે જરૂર બંધાશે. કનૈયાએ જોયું માતાજી બહુ થાકી ગયા છે, પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે. ભગવાન માતાજીના પ્રેમને પીછાનતા હતા. તેમને કૃપા કરી અને પોતે જ માતાના મમતારૂપી બંધનમાં પડી ગયા. દોરી બિચારી શું કરે? ભગવાન દોરી વડે નથી બંધાયા, માતાના વાત્સલ્ય વડે બંધાયા છે. ભગવાનને અન્ય કોઈએ સ્થૂળ દોરી વડે બાંધ્યા હોય તેવું જોયું નથી, સાંભળ્યું નથી કે કલ્પ્યું પણ નથી. ભગવાનને સ્થૂળ દોરી વડે બાંધ્યા તે માત્ર જશોદા માતાએ. ભગવાન બંધાયા, પોતે કૃપા કરીને બંધાયા છે. ઈશ્વર કૃપા કરે તો જીવ તેને બાંધી શકે, અન્યથા નહીં. ભગવાન બંધાયા છે પ્રેમની દોરી વડે. દામોદર લીલા આ પરમ સત્યને બહુ જ સ્પષ્ટતાથી સમજાવે છે. દોરડા વડે પેટ આગળ બંધાયા માટે તે દામોદર કહેવાયા.
માતા કનૈયાને બાંધવા ઈચ્છતા હતા, બલકે કનૈયાને બાંધવાનો આગ્રહ રાખતા હતા. કનૈયો બંધાવા ઈચ્છતો ન હતો, પરંતુ ભક્તનો પ્રેમ જુએ એટલે કનૈયો પોતાનો આગ્રહ છોડી દે, ભક્તના આગ્રહને વશ થાય છે. મહાભારતના ભીષણ સંગ્રામમાં ભીષ્મદાદાએ પ્રતિજ્ઞા કરી છે કે આજ તો હરહી ન શસ્ત્ર ગહાહું તો લાજે ગંગા જનની શાંતનુ પુત્ર ન કહાવું. અર્થાત આજે તો નિશસ્ત્ર રહેવાની પ્રતિજ્ઞા કરનાર કૃષ્ણના હાથમાં મારે શસ્ત્ર પકડાવવું જ છે. ભક્તનો આગ્રહ હતો કે ભગવાન પાસે શસ્ત્ર પકડાવવું. ભગવાનનો આગ્રહ હતો શસ્ત્ર ન પકડવાનો. અંતે શું થયું? ભક્તના પ્રેમને વશ બની ભગવાને પોતાનો આગ્રહ છોડ્યો. હાથમાં રથચક્ર ધારણ કર્યું. ભીષ્મદાદાને મારવા દોડ્યા. ભીષ્મદાદાએ ધનુષ બાણ છોડી દીધા. બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, આપ સાચે જ ભગવાન છો. ભક્તનો આગ્રહ રક્ષવા પોતાનો આગ્રહ છોડે તે ભગવાન. પરમાત્માને બાંધવા સહેલા છે ખરા? હા અને ના. પ્રેમને વશ પરમેશ્વર ભગવાન બંધાય તો ભક્તના પ્રેમ વડે. ભક્ત પ્રેમની દોરી વડે ભગવાનને બાંધી શકે છે. ભક્તોના પ્રેમની દોરી વડે ભગવાન સદાય બંધાયેલા રહે છે. બિલ્વ મંગલ સુરદાસ અંધ હતા. રસ્તામાં ચાલતા એક ઊંડો ખાડો આવ્યો. તેઓ ખાડામાં પડી ગયા. બહાર નીકળી ન શક્યા. ખાડામાં બેસી ગયા અને કનૈયાના ગુણગાન કરવા લાગ્યા. બધું જ ભૂલ્યા, કનૈયાને ન ભૂલ્યા. પછી કનૈયો તેમને ભૂલે ખરો? ગોપ બાળકનું રૂપ લઈ તે કનૈયો ખાડા પાસે આવ્યો. સુરદાસનો હાથ પકડી તેમને ખાડાની બહાર કાઢ્યા. પછી તેમનો હાથ પકડી તેમને દોરવા લાગ્યા. સુરદાસના અંતરચક્ષુ તો દિવ્યમ દદામી તે ચક્ષુવઃ કરતાં પણ વધુ તેજસ્વી હતા. તેમણે કનૈયાને ઓળખી લીધો. તેનો હાથ મજબૂતાઈથી પકડી લીધો. ભગવાન સમજી ગયા. હાથ છોડાવી અને ભાગ્યા. સુરદાસે કહ્યું, હાથ છોડા કે જાત હો નિર્બલ જાની કે મોહું, હિરદે તેજો જાવ તો બીર બખાનું તોહી. હે નાથ, હું તો નિર્બળ છું. નિર્બળના હાથમાંથી હાથ છોડાવીને જાઓ છો, તેમાં શી બહાદુરી કરી? શરીરથી નિર્બળ એવો હું હૃદયથી સબળ છું, કારણ કે મારા હૃદયમાં આપના પ્રત્યેનો પ્રેમ છે. તે પ્રેમ વડે મેં તમને મારા હૃદયમાં રાખ્યા છે. જો આપ મારા હૃદયમાંથી ભાગી જાઓ છો તો હું જાણું કે તમે ખરેખરા વીર છો. અને ભગવાને ભક્તિની શક્તિ પાસે પોતાની અશક્તિનો સ્વીકાર કરી લીધો. ભક્ત સબળ છે, ભગવાન નિર્બળ છે. ભક્તના હૃદયમાં ભગવાન છે, તેથી તે સર્વશક્તિમાન છે. ભક્ત ભગવાનને બાંધે તો તે પોતાને ભક્તના બંધનમાંથી છોડાવી શકતો નથી. ભગવાન પાછા આવ્યા. સુરદાસનો હાથ પકડી તેને યમુનાજીના ગૌઘાટ ઉપર બેસાડ્યા. દામોદર લીલાનું વર્ણન કરતા મહાપ્રભુજી પાગલ બન્યા છે. પાગલ બની અને બોલી ઉઠ્યા છે, જ્ઞાન અને તપ ઉપર ભક્તિનો વિજય જોવો હોય તો અનુભવ કરો આ દામોદર લીલાનો.
કંસના મોકલ્યા અક્રૂરજી કૃષ્ણને મથુરા લઈ જવા માટે ગોકુળમાં આવે છે. રથમાં બેસાડી કૃષ્ણ બલરામને મથુરા લઈ જવાના છે. કૃષ્ણના મથુરા ગમન પ્રસંગે માતા યશોદાજી પોતાના લાલાને છાતી સરસા લગાવી વારંવાર તેમનું મુખ ચૂમે છે અને કહે છે, બેટા, મેં તને દોરડા વડે બાંધ્યો હતો તે તું ભૂલી જજે. તે મારી ભૂલ હતી, તું તે મનમાં ન રાખીશ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માં, હું બધું જ ભૂલી જઈશ, પણ તે મને દોરડા વડે બાંધ્યો હતો તે વાત હું નહીં ભૂલું. માં, તે મને તારા પ્રેમથી બાંધ્યો હતો, અત્યારે પણ હું તારા પ્રેમમાં બંધાયેલો છું. તે મને દોરી વડે બાંધ્યો હતો તે ભૂલી જાઓ તો તારો સદાકાળનો બંધાયેલો કેવી રીતે રહું? માં, તે જ મને બાંધ્યો છે. તારા વગર મને બાંધી શકે તેવું કોણ? હું કોઈનાથી બંધાયો નથી. લક્ષ્મીજી પણ મને બાંધી શકે નહીં, તું જ મને બાંધી શકે. માં, હું સદાકાળ તારો બંધાયેલો છું. તારા પ્રેમના બંધનને હું સદા યાદ કરીશ. તારા પ્રેમને હું નહીં ભૂલું. હું નગુણો નથી, હું તારો પુત્ર છું. દામોદર લીલામાં કૃષ્ણનું મહત્ત્વ નથી, યશોદાજીનું મહત્ત્વ છે. જ્ઞાન અને તપ ઉપર ભક્તિનો વિજય છે. જ્ઞાનની પોતાના જ્ઞાનને પ્રભાવે પરમાત્માના દર્શન કરી શકે, પણ પરમાત્માને બાંધી શકે નહીં. તપસ્વીઓ પોતાના તપના પ્રભાવે ભગવાનને મેળવી શકે, પરંતુ તેને બાંધી શકે નહીં. વિશુદ્ધ ભક્તિ જ ભગવાનને બાંધી શકે. એટલા માટે તો ભગવાન કહે છે કે હું જે કોઈ માંગે તેને મુક્તિ આપું છું, પણ અનન્ય ભક્તિ આપતો નથી. ભક્તિ આપું તો મારે બંધાવવું પડે. દામાજી ભગવાનના પરમ ભક્ત હતા. તેઓ યવનરાજની ચાકરી કરતા હતા. કરારકાર દુકાળના પ્રસંગે તેમણે યવનરાજના અન્ન ભંડારોને ખુલ્લા મૂકી દીધા. ભૂખ્યા લોકોને સંતોષ્યા. યવનરાજે પૂછ્યું, ભંડારમાંનું અનાજ ક્યાં ગયું? દામાજીએ કહ્યું, તે વેચીને તેના અઢળક નાણાં ઊભા કર્યા છે. યવનરાજે નાણાં હાજર કરવા હુકમ કર્યો. દામાજી નાણાં ન આપી શક્યા, તેથી યવનરાજના સરદારો તેમને યવનરાજ પાસે લઈ જતા હતા. રસ્તામાં પંઢરપુર આવ્યું. દામાએ સરદારોને કહ્યું, મને એકવાર પંઢરપુરના વિઠ્ઠલદાસના દર્શન કરાવો, પછી મને લઈ જાઓ. સરદારો તેમને વિઠ્ઠલદાસના મંદિરે લઈ ગયા. વિઠ્ઠલનાથે જોયું કે મારો દામો બંધાયો છે. દામાજી યવનરાજ પાસે પહોંચે તે પહેલાં જ વિઠ્ઠલનાથજી યવનરાજના દરબારમાં પહોંચ્યા. માથા ઉપર સોના મહોરોની થેલી હતી. આવીને કહ્યું, દામાએ તેમનું દેવું ચૂકવવા નાણાં મોકલ્યા છે, તે ગણી લો. વિઠ્ઠલે દામાજીનું ઋણ ચૂકવી દામાજીને છોડાવ્યા. ભગવાને દામાજીને ભક્તિ આપી હતી ને, તેથી જ તેમને અંત્યજ બનવું પડ્યું હતું.
કનૈયાને માતાને ભક્તિ આપી હતી, તેથી તેને માતા પાસે નમતું જોખી અને પોતે બંધાવવું પડ્યું. લાલાને બાંધી માતા રસોડામાં ગયા છે. તેમનું શરીર રસોડામાં છે, પણ મન તો લાલામાં છે. મનમાં વિચારે છે, લાલાને બાંધ્યો છે તો સારું નથી, પરંતુ શું થાય, તેને ચોરી કરવાની ટેવ પડી છે, તે છોડાવી તો પડશે ને. બંધાયેલા કૃષ્ણ માતાજીના પ્રેમથી સંતુષ્ટ થયા છે. હવે સુખદેવજી રાજા પરીક્ષિતને યમલાર્જુનના મોક્ષની કથા કહીને સંભળાવે છે, જે આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.